ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે પાડર શહેરમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાઈ સમગ્ર વિશ્વમાં હાલ ગ્લોબલ વોર્મિંગ ની અસર વર્તાઈ રહી છે જેના કારણે ઋતુચક્ર બદલાયું છે અને લોકોના खान-પાન પણ બદલાયા છે તેની સાથે અનેક બીમારીઓએ ભરડો લીધો છે ત્યારે ઋતુચક્ર બદલાતા અનેક પક્ષીઓ જે હંમેશા કલરવ કરતા દેખાતા હતા તે પણ હવે લુપ્ત થઈ રહ્યા છે ત્યારે ઘરોમાં હંમેશા કલરવ કરતી ચકલીઓ આજે નિસ્ત નાબૂદ થઈ રહી છે લુપ્ત થતી ચકલીઓની પ્રજાતિને બચાવવા માટે દર વર્ષે રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે અને વિવિધ કાર્યક્રમો થકી લુપ્ત થતી ચકલીઓ બચાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે ત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી પાટણ શહેરના હર્ષ પ્લાઝા વિસ્તારમાં આર્યવ્રત નિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નિલેશભાઈ રાજકોટ દ્વારા ચકલી દિવસની ઉજવણી અંતર્ગત ચકલીના માળા અને માટીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે

નારાયણભાઈ ઠક્કર નિલેશભાઈ રાજકોર જીતુભાઈ પટેલ પિયુષ આચાર્ય વિનુભાઈ જોશી શૈલેષભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આજુબાજુની સોસાયટીના રહીશો અને પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને નિઃશુલ્ક માટીના કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરાયું હતું રિપોર્ટર વસંત કડિયા સેક્યુલર ગુજરાત ન્યૂઝ પાટણ પર્યાવરણ પ્રેમી અને પર્યાવરણ વિશે ખૂબ જ કામ કરતા આપણું ગૌરવ એવા જીતુભાઈ સાહેબ આપણા નગરપાલિકાના પ્રમુખ માન્ય છે ઉપસ્થિત સર્વે પર્યાવરણ પ્રેમી ભાઈઓ બહેનો પત્રકાર મિત્રો અને જે આ કાર્યક્રમ કરી રહ્યા છે આ નિલેશભાઈ રાજપૂત વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી પશુ છે પક્ષી છે વનોની છે વનસ્પતિ આટલા બધા લેખકે ઘણું કરી છે માણસ એ માણસ હું જ બધું કરી લો હું જ બધું મેળવી લઉં એવો સારથી માણસ થઈ ગયો છે એટલે કોઈ દેવતા રાખતો પણ એને પ્રકૃતિ સાથે ચાલવાનું જ નથી એને જીવું છે નિલેશભાઈ કહ્યું કે આપણે કશું આપણા હાથમાં કશું નથી જે કોરોના આવ્યો ને બધા ગભરાઈ ગયા બધા શસ્ત્રો પડી ગયા અમેરિકાએ પાછળ પડી ગયું બધાએ કોઈ દવા ના ચડે કોઈ માણસ માણસ ના ભણે એવો આ કુદરતનો આ પ્રકૃતિનો બધો નિયમ છે તો એને આપણે ચાલવીશું તો જીવી શકીશું એ વિશે વધારે નહીં કહેતા અહીંયા આગળ જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે એને ખૂબ ધનવાદ હું પછી પણ ધનવાદ ખૂબ ખૂબ આભાર આભાર અભિયાન સરકાર ચલાવે છે ફોન કરો જલ્દી આવતા નહીં લોકો

જે ચાલે છે અને નિલેશભાઈ સંચાલન કરે છે એમણે અહીં આગળ પરબની જ્યારે શરૂઆત કરી ત્યારે મને એમ થયું કે મારા ધર્મપતિ એ અવસાન પામે છે કે એમના નિમિત્તે આ પરબ થાય તો સારું અને આ પર્વ આજે રમણાબેન નારાયણભાઈના સ્મરણાથી કરવા માટેનું યોગદાન આપવા મને નિમિત્ત બનાવ્યો છે એ માટે નિલેશભાઈનો આભાર માનું છું આ પ્રસંગે નગરપાલિકાના સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો